BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા રાત્રિના સમય પર દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ. શહેરના સરદારનગરમાં મોડી રાત્રિએ દબાણ હટાવ સેલનો સપાટો. કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા શહેરમાં દબાણ કરતા તત્વો સામે દિવસે કાર્યવાહી કરી માલ સામાન જપ્ત કરાતો હોય છે, પરંતુ હવે રાત્રિના સમયે લોકોને અડચણ બને તે રીતે વેપાર ધંધો કરતા ખાણીપીણીવાળા સહિતના લોકો પણ તંત્રના રડારમાં આવતા ગઈકાલે રાત્રિના સમયે સરદારનગરમાં બે રેસ્ટોરન્ટ અને એક પ્યાલીના ધંધાર્થી ઝપટે ચડ્યા હતા અને કોર્પોરેશને કિંમતી માલ સામાન જપ્ત કર્યો હતો. શહેરના સરદારનગરમાં મહાનગરપાલિકા શોપિંગ સેન્ટર તેમજ આજુબાજુના શોપિંગ સેન્ટરમાં ખાણીપીણીના રેસ્ટોરન્ટ સહિતના વેપાર ધંધાઓ ધમધમી રહ્યા છે. રેસ્ટોરન્ટ ધારકો દ્વારા માર્જિનની જમીનમાં ટેબલ ખુરશી નાખીને વેપાર ધંધો થઈ રહ્યો છે, જે તંત્રને ધ્યાને ચડતા ચાઇનીઝ પોઈન્ટ, શરદ પાઉંભાજી અને રાજેશ પ્યાલીમાંથી એક કાઉન્ટર, લોખંડના નવ ટેબલ, એક ભઠ્ઠી, પ્લાસ્ટિકની બોતેર ખુરશી, ચાર ફ્રીજ, પ્લાસ્ટિકના નાના મોટા મળી અગિયાર ટેબલ અને એક બોર્ડ સહિતના બે ટેમ્પો ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. હાલ વેકેશન અને ગરમીના દિવસોમાં રાત્રે નગરજનો ખાણીપીણી માટે બહાર નીકળતા હોય છે, ત્યારે રેસ્ટોરન્ટ અને પ્યાલીવાળાને ત્યાં તંત્રની કાર્યવાહીની ભારે ચર્ચાઓ ઉઠી હતી.